પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણના લગ્ન માધવપુરમાં થયા હતા અને આ વિવાહની યાદમાં વર્ષોથી માધવપુરમાં 5 દિવસનો મેળો ભરાય છે. આ વર્ષે પણ ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના લગ્નના સાંસ્કૃતિક ઉત્સવ એટલે કે માધવપુર મેળાનો શુભારંભ રાજ્યપાલના હસ્તે થયો હતો. મેળાનો શુભારંભ કરાવતા રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે શ્રી કૃષ્ણના જીવન પ્રસંગોમાં આદર્શ જીવન જીવવા માટેનો સાર સમાયેલો છે. ગુજરાતનું સૌભાગ્ય છે કે શ્રી કૃષ્ણએ તેમની જીવન લીલાના અનેક પ્રસંગો ગુજરાતની ભૂમિ પર કર્યા છે. શ્રી કૃષ્ણના જીવન પ્રસંગો વાંચી અને તેમાંથી પ્રેરણા લઈએ.
પાંચમી પેઢીથી અમે આ કચ્છી લોકસંગીત અને કચ્છી આરાધીવાણી, જે અમારી પરંપરા અમે કહીએ છીએ કે આરાધીવાણી, તો એમાં અમે આરાધીવાણીના ભજન પણ કરીએ છીએ, કબીરના, પછી રામદેવ પીરના અને ઘણા બધા અમે ભજન કર્યા છીએ. તો અહીંયા માધવપુરમાં અમે આવી અને બહુ આનંદ આવે છે.
અને આજથી 5 દિવસ ચૈત્ર સુદ નોમ દસમ અગિયારસ 3 દિવસ વર્ણાગ અહીંયાથી નિજ મંદિરથી બ્રહ્મકુંડ સુધી. પછી બારસના દિવસે ઠાકોરજી અહીંયાથી બપોર 4 કલાકે મધુવનમાં પરણવા પધારશે. એમની પહેલાં સામૈયું આવે ઠાકોરજીનું ત્યાંથી રૂકમણી મનમાંથી, અને કડછા લોકો આવે છે. એ પછી ત્યાં વિવાહોત્સવ યોજાય અને રાત્રિ રોકાણ થાય છે. અને તેરસના દિવસે પછી ત્યાં જાનવિદાય સવારે 10 વાગે ત્યાંથી ઠાકોરજી પધારે અને બપોરે અહીંયા 3થી 4ની વચ્ચે અહીંયા નિજ મંદિરે ઠાકોરજી પધારે.
હવે નરેશભાઈનો એક નાનકડો ડાયલોગ આપને સંભળાવી દઉં તો કે તારામાં તાકાત હોય, કે તારામાં તાકાત હોય તો તારી બેનને કોઠીમાં પૂરજે, આવતી પૂનમે ઉઠાવીને લઈ જઈશ. તું મને ઓળખતો નથી, હું કોણ? વટનો કટકો.
માધવપુરનો મેળો ચૈત્ર સુદ નોમથી એટલે કે રામનવમીના દિવસથી શરૂ થાય છે. ભગવાનના લગ્ન ચૈત્ર સુદ બારસના રોજ થયા હતા. ભગવાનને પરણીને આવતી જાનને જોવા ભાવિકો માટે એક લહાવો હોય છે અને આ મેળામાં ઉત્તર પૂર્વના લોકો, અગ્રણીઓ અને કલાકારો માધવપુરમાં આવીને પોતાના કલાનું કૌશલ્ય અને વિચારોનું આદાન પ્રદાન કરે છે.